સમયગાળામાં ગુનાખોરી અને અસામાજિક પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવા માટે સુરત શહેરના માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સ્પષ્ટ માર્ગદર્શન અને આદેશ અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે પોલીસ કમિશનર ઝોન સિક્સ તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝનના ઉચ્ચ અધિકારી માર્ગદર્શન હેઠળ સચિન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ગોહિલ દ્વારા સચિન સચિન જીઆઈડીસી અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના સંયુક્ત રીતે મેગા કોમ્બિંગ ઓપરેશન ગત રોજ સાંજે 6 વાગ્યા થી સચિન સુરા વિસ્તારમાં હાથ ધરવામાં આવ્યું આ ઓપરેશન માટે ચાર અલગ અલગ પોલીસની ટીમો બનાવવામાં આવી હતી જેમાં ત્રણ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા અનેક પોલીસ કર્મચારીઓ ને સમાવેશ કરી સંવેદનશીલ અને ક્રાઇમ ઝોન વિસ્તારમાં સાંજે 6 કલાકથી ઘાટ ચેકિંગ સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું આંતરણ પોલીસ સ્ટેશનના મેઘા કોમ્બિંગમાં ઇન્ચાર્જ પીઆઈ કુલદીપસિંહ ગોહિલે જણાવ્યું કે આ ઓપરેશન દ્વારા સચિન વિસ્તારમાં અસામાજિક તત્વો પર કડક પગલા લઈ શહેરમાં શાંતિ અને સલામતી જળવાય તે માટે હતી સુરત શહેરના નાગરિકોના સહકાર અને પોલીસ વિભાગના સંકલિત પ્રયાસોથી આવનારા સમયમાં ગુનાખોરી પર વધુ નિયંત્રણ આવશે એવું સચિન પોલીસ સ્ટેશન સુરત શહેરના ઇન્ચાર્જ કુલદીપસિંહ ગોહિલે જણાવ્યું હતું અ કુંબિંગ કરવામાં આવેલું જેમાં સચિન પોલીસ સ્ટેશન સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન તેમજ ભેસ્તાન પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ હાજર રહેલા આ કુંબિંગનો મેન પર પણ એવો હતો કે ભાઈ જે અસામાજિક તત્વો રહેતા હોય તે જગ્યાએ કુંબિંગ કરવું અને કોઈ પણ ગેરકાયદેસર વસ્તુ મળી આવે તો એનું કાયદાકીય ગુના દાખલ કરવા તો સચિન જીઆઈડીસી સચિન પોલીસ સ્ટેશન અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ ભઈ અને આશરે પચાસક અધિકારી કર્મચારીઓ હાજર રહેલા